છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આ સમસ્યાઓમાંથી છુટકારો અપાવવા તેમજ તંત્રને જગાડવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા સેવા સદન ખાતે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓ દ્વારા ભારજ નદી ઉપર બનાવવામાં આવેલ ડાયવર્ઝનમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ થાય અને જેમાં સામેલ તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી થાય, બંધ કરાયેલા એસટી બસના તમામ રૂટ શરૂ કરવામાં આવે, જિલ્લામાં દરેક પુલની ચકાસણી કરી ફિટનેસ સર્ટિફિકેટ બનાવવામાં આવે અને કેટલા વજનવાળા વાહનો પસાર થઈ શકે તે જાહેર કરવાની માંગ કરી હતી. રેતી ખનનને તાત્કાલિક ધોરણે સદંતર રીતે બંધ કરવાનો હુકમ કરવામાં આવે. જે રસ્તાઓ પર બસો અને ભારે વાહનોનું સદંતર અવરજવર બંધ કરવામાં આવ્યું છે ત્યાં વિદ્યાર્થીઓને શાળા કોલેજમાં આવવા જવા માટે વૈકલ્પિક નાના વાહનોની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. જિલ્લાના નસવાડી, કવાંટ, પાવીજેતપુર અને છોટાઉદેપુરના ડુંગર વિસ્તારોમાં જ્યાં રોડ રસ્તાની સુવિધા નથી ત્યાં રોડ રસ્તાની વ્યવસ્થાની કામગીરી અગ્રિમતાના ધોરણે શરૂ કરવામાં આવે. જિલ્લામાં નલ સે જલ યોજના સંપૂર્ણ નિષ્ફળ ગઈ હોવાથી પાણી વેરો તાત્કાલિક બંધ કરવામાં આવે જેવી વિવિધ માંગણી કરવામાં આવી છે. છોટાઉદેપુરમાં આવેલ યુજીસી દ્વારા ફાળવેલ લાખોના સરકારી નાણાંથી તૈયાર કરેલ વિદ્યાર્થીઓ માટેની કોલેજ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પ્રવેશની કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ તમામ પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો કોંગ્રેસ પાર્ટીના છૂટકે લોકજાગૃતિ કરીને વ્યાપક અને મજબૂત આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, કાજલભાઈ બારિયા, નરેન્દ્રભાઈ રાઠવા તેમજ વિવિધ તાલુકાઓના તાલુકા પ્રમુખ, જિલ્લા તાલુકા કોંગ્રેસના અગ્રણી સરપંચો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અલગ અલગ તાલુકાના પ્રમુખશ્રીઓ પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, કવાંટ અમે આવેદનપત્ર આપ્યું અને છોટાઉદેપુર જિલ્લાના સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે. સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે. એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે. આ કેનાલ ચાલીસ વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવી હતી અને ચાલીસ વર્ષ ચાલી. બીજેપીએ બનાવી તો બે મહિના પણ ચાલી નથી. તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સાથે અહીંયા છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે, એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે. મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે, પણ હજુ સુધી સત્તર અઢારમાં ઓગણીસો સત્તર અઢારમાં આ બે હજાર અઢારમાં આ બની છે, ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી. અત્યારે આવવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે, એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે, નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે. આ અમારા સાત જેટલા મુદ્દાઓની અમે માંગણી કરી છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે દરેક મુદ્દા ઉપર એ પોતે રસ લઈને આ કામ કરાવશે. અમે આશા રાખીએ કે એ કામ કરશે. આજે અમને આવેદનપત્ર આપતા અહીંની પોલીસે રોક્યા છે, એ એની અમે નિંદા કરીએ છીએ. કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી પોલીસને, તો સૂચના કોણ આપે છે? બીજેપીના કયા નેતા પોલીસને સૂચના આપે છે? એ સવાલ અમારો છે જે અમને અમે આપના દ્વારા રજૂ કરીએ છીએ. ધન્યવાદ.